ભારત પાકિસ્તાનની મેચમાં ભારતના વિજય થતાની સાથે જ VADODARA શહેરના રાજમાર્ગો ઉપર વિજયનો જશ્ન જોવા મળ્યો હતો. દુબઈમાં રવિવારે ભારત અને પાકિસ્તાન વચ્ચે રમાયેલી રોમાંચક વનડેમાં ભારતનો વિજય થતા વિજય રસિકો માર્ગ ઉપર ઉતરી આવ્યા હતા. વિજય ઉત્સવ મનાવતા વર્લ્ડ કપની ઉજવણી સમયના દ્રશ્યો જીવંત બન્યા હતા. ભારતે પાકિસ્તાનને ધૂળ ચટાવતું કર્યું હતું. આઈસીસી ચેમ્પિયન્સ ટ્રોફીમાં 6 વિકેટે હરાવ્યું હતું પાકિસ્તાનને. વિરાટ કોહલીએ શાનદાર સદી ફટકારી હતી. એમજી રોડ સહિતના માર્ગો પર ક્રિકેટ રસિકો ઢોલ નગારા અને વાહનો સાથે આવીને વિજય રેલી યોજી હતી તેવા દ્રશ્યો સર્જાયા હતા. શહેરના ક્રિકેટ રસિકોએ ફટાકડા ફોડીને પાકિસ્તાન સામેનો વિજય મનાવ્યો હતો. ક્રિકેટ રસિકોએ ફટાકડા પણ ફોડ્યા હતા, જ્યારે પેંડા એકબીજાને ખવડાવી જીતની ઉજવણી કરી હતી.
ભારત માતા કી વંદે વંદે જો બોલે સોનિયા. ભારત માતા કી.